મેઘરાજા મન મૂકીને રાજ્યમાં વરસી રહ્યા છે, ત્યારે અમદાવાદના શાયોના સિટીમાં પણ ધોધમાર વરસાદ બાદ હાલાકીના દ્રશ્યો સામે આવ્યા છે. વરસાદી પાણી સાથે જ ગટરના પાણી પણ બેક મારવાની શરૂઆત થઈ ગઈ છે. એક સાંધે ત્યાં તેર તૂટે જેવી સ્થિતિ સર્જાઈ છે, તો વરસાદી પાણીનો નિકાલ ના થતા લોકો પરેશાન થઈ રહ્યા છે. બીજી બાજુ ગટરના પાણી ઉભરાતા લોકોની હાલાકીમાં પણ વધારો થયો છે. અમદાવાદમાં વરસાદની શરૂઆત થઈ છે. વરસાદની શરૂઆત થતાની સાથે જ પાણી પણ ભરાઈ જવા લાગ્યા છે, પરંતુ કેટલીક જગ્યાએ એવી પણ ઘટનાઓ બની છે કે ગટરમાં પાણી ન જતા ગટરના પાણી હવે બેક મારી રહ્યા છે. પાણીના નિકાલની વ્યવસ્થા ન હોવાથી આ પરિસ્થિતિ સર્જાઈ છે. રસ્તા ઉપર પાણી છે તો ગટરનું પાણી પણ વરસાદી પાણીમાં ભળી ગયું છે. આસપાસના લોકો છે જે હાલાકીનો સામનો કરી રહ્યા છે, તો દુર્ગંધ મારતા પાણીથી લોકો ત્રાહિમામ થઈ ગયા છે.
એક તરફ વરસાદી પાણીનો નિકાલ થતો નથી, ત્યાં એક સાથે ત્યાં તેર તૂટે તેવી સ્થિતિ. ગટરના પાણી આ શાયોના સિટી પાસેનો જે વિસ્તાર છે કે ત્યાં ગટરના પાણી બેક મારતા નજરે પડી રહ્યા છે. શહેરીજનો છે તે બેહાલ થતા નજરે પડે છે. એક તરફ વરસાદી પાણીનો નિકાલ થતો નથી, ત્યાં ગટરના પાણી બેક મારતા નજરે પડી રહ્યા છે. શહેરીજનોએ પણ આ ગટરના પાણીમાંથી પસાર થવું પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે. શાયોના સિટી પાસેનું આ જે ગરનાળું છે ત્યાં પણ વરસાદી પાણી, સામાન્ય વરસાદ પડે તેમ છતાં પણ ભરાઈ જાય છે અને વરસાદી પાણીનો નિકાલ થતો નથી, જેના કારણે શહેરીજનોએ હાલાકી વેઠવાનો વારો આવે છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.